નાના રતડીયા ગામે વીકાસનો અભાવ, ગ્રામજનોમાં ઉગ્ર આક્રોશ જોવા મળ્યો. માંડવી તાલુકાના જૂથ ગ્રામ પંચાયત હેઠળ આવેલ નાના રતડીયા ગામે આજે પણ વિકાસથી વંચિત રહેતા અહીંના લોકોમાં ભારે નારાજગી ફેલાઈ છે. આશરે ૭૦૦ જેટલી વસ્તી ધરાવતું આ ગામ વરસાદી સિઝનમાં મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યું છે. રસ્તાઓ અને પુલિયાઓ ખસ્તાહાલ, વીજળી અને પાણીની તંગી પણ સર્જાઈ છે. તાલુકામાં ભૌગોલિક રીતે નજીક આવેલ મોટા રતડીયા ગામમાં ૧૭૦૦ લોકો વસે છે અને ત્યાંની તુલનાએ નાના રતડિયામાં દયનીય સ્થિતિ જોવા મળે છે. ગામમાં આજ દિન સુધી ન તો યોગ્ય રસ્તા બન્યા છે, ન તો ડ્રેનેજ વ્યવસ્થા છે અને પ્રતિનિધિઓ કહે છે કે અમે તો વિકાસ કરીએ છીએ. મહત્વનું એ છે કે ગામમાં સ્ટ્રીટ લાઇટોની પણ સુવિધા ઉપલબ્ધ નથી. ગામમાં છેલ્લા ૨૦ દિવસથી પાણીનું સપ્લાય બંધ છે તેવું સ્થાનિકેથી જાણવા મળ્યું છે. સ્થાનિક લોકો કહે છે કે સરપંચ તરફથી માત્ર આશ્વાસન મળે છે કે મોટર બગડી ગઈ છે, ૨ દિવસમાં પાણી આવશે, પરંતુ આખરે ૨૦ દિવસ વીતી ગયા છતાં પણ લોકો પોતાના ઘર સુધી પાણી મેળવવામાં નિષ્ફળ રહ્યા છે. લોકોને દોરું પાણી પીવું પડે છે. ૧૦૮ પણ ન પહોંચી શકે તેવી હાલત રોડ રસ્તાઓની છે. અત્યારે ગામના લોકોને અગાસીનું વરસાદનું પાણી પીવું પડે છે, જે આરોગ્ય માટે ગંભીર જોખમ છે. રસ્તાને બિસ્માર હાલતને કારણે જો કોઈ બીમાર પડે અથવા પ્રસવ પામતી મહિલાને શહેર લઈ જવાની જરૂરત પડે તો 108 એમ્બ્યુલન્સ પણ ગામ સુધી સહેલાઈથી પહોંચી શકે તેવા રસ્તાઓ નથી. મુંબઈથી ચોમાસામાં પોતાના વતન આવેલ જૈન મહાજનો દ્વારા જ્યારે આ સ્થિતિ નિહાળી ત્યારે તેમણે ગામની આ સમસ્યાઓને ખુલ્લી પાડવાનો નિર્ણય લીધો. તેમણે ગામની સ્થિતિ જોઈ ઘણા બધા સવાલો ઉઠાવ્યા છે કે સાર્વજનિક રીતે જે વિકાસની વાતો થાય છે એ માત્ર કાગળ પર જ છે, જમીન પર એવું ક્યાંય દેખાતું નથી. હવે જોઈએ કે સ્થાનિક તંત્ર તથા સરપંચ ગામની જરૂરિયાતો અંગે ક્યારે યોગ્ય પગલાં લે છે કે ફરીથી ગામવાસીઓને અભાવમાં જીવવાનો વારો આવશે. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા. KUTCH KANOON AND CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અત્યારે અમે પહોંચ્યા છીએ માંડવી તાલુકાના નાના રતડીયા ગામે. નાના રતડીયા ગામ એટલે ઐતિહાસિક ગામ આવેલું છે. જ્યારે નાના રતડીયા એટલે કે જૂથ ગ્રામ પંચાયત મધ્યે આવેલું છે. જ્યારે રતડીયા ગામની આપણે વાત કરીએ તો અહીં માંડવી શહેર અથવા તો ગઢસીસા વિસ્તાર મધ્યે જે જવું હોય તે મુખ્યત્વે જે પુલિયાઓ છે જે બિસ્માર હાલતમાં છે અને તૂટી ગયા છે અને ગામના લોકોની કઈ કઈ રીતની જે પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ, જે સુવિધાઓથી વંચિત છે, તો આપણે ગામના સ્થાનિક લોકો પાસેથી આપણે અહીં મળવા આવ્યા છીએ. જ્યારે મહાજનની આપણે વાત કરવા જઈએ તો જૈન મહાજનો દર વર્ષે અહીં કચ્છ, મુંબઈથી કચ્છ અહીં આવતા હોય છે. જ્યારે ચોમાસું હોય કે પ્રસંગો હોય ત્યારે આવતા હોય છે. ત્યારે અહીં સ્થાનિક લોકો જે મુંબઈથી અહીં આવ્યા છે અને એ લોકોની જે ગામની અંદર જે સમસ્યાઓ, જે ખૂટતી કડીઓ છે, તો આપણે વધુ વિગતો એમની પાસેથી જાણવાનો પ્રયાસો કરીશું. જે ખાસ કરીને આપ ક્યાંના વતની છો અને આપ ક્યાં શું વ્યવસાય ધરાવો છો અને શું આપની ગામની અંદર શું સમસ્યાઓ છે?
હું નાના રતડીયા ગામનો વતની છું. મારું નામ છે ઠાકરસિંહ ગડા અને મુંબઈમાં માટુંગા મધ્યે મારું રહેઠાણ છે. મારો કાપડનો બિઝનેસ છે અને આ રતડિયા ગામ પ્રત્યે નહીં પણ આખા કચ્છ પ્રત્યે મને પ્રેમ છે. એટલે 12 મહિનામાં લગભગ 6-7 વખત હું રતડિયા આવું છું અને કચ્છની અંદર પણ ઘણી સંસ્થાઓ સાથે જોડાયેલો છું.
આજે મને કહેતા એક દુઃખ થાય છે કે રતડિયામાં હવે મને લગભગ 16-17 દિવસ થયા, પાણીનો એક પણ ટીપો અહીંયા નળની લાઇનમાં આવ્યો નથી. અહીંયાના ગામના ભાઈઓને ઘણી મહેનત હોવા છતાં પણ અહીંયા સરપંચશ્રીને પણ કહેવામાં આવ્યું, સરપંચ શ્રી હરદાસભાઈ ગઢવી છે, એમને કહેવામાં આવ્યું તો એ કે મોટર બળી ગઈ છે, રિપેર કરું છું. પછી રિપેર 2-3 દિવસથી વાત આવી તો વાત એમાં આવી કે મોટર હવે નવી લગાડવી પડશે, પણ મારી આગળ સહી નથી, ફંડ નથી, ટીસીની સહી નથી, ટાઈમ લાગશે. એટલે અહીંયા આવીને 15-15 દિવસ સુધી પાણી જો ન મળતું હોય, વરસાદ વરસતો હોય, એક પણ પાણીનો ટીપો ન આવતો હોય અમારા ઘરના નળની અંદર, તો અમે કેવી રીતના અહીંયા રહેવું એ અમને સમજ નથી પડતી. આ એક જૈન સમાજની વાત નથી, આ સમગ્ર સમાજની વાત છે. અહીંયા પંચરંગી કોમ વસે છે, અહીંયા સંઘાર પણ મોટા પ્રમાણમાં વસે છે, અહીંયા જાડેજા પણ મોટા પ્રમાણમાં વસે છે, અહીંયા ગઢવી પણ મોટા પ્રમાણમાં વસે છે અને મુસલમાન પણ સારા એવા પ્રમાણમાં અહીંયા વસે. પણ જે મહેશ્વરી પરિવારો છે એમના પણ ઘર અહીંયા છે. સમાજને આ ગામ ખબર નહીં, મોટા ગામમાં આ નાનું ગામ દેખાતું નથી કે લોકોને નજરમાં નથી આવતું કે શાસનની અંદર અમારું ગામ ક્યાં નકશામાંથી નીકળી ગયું છે એ પણ મને સમજ નથી પડતી. કારણ કે જ્યારે જ્યારે આવું બનતું આવ્યું છે ત્યારે રતડિયાને નિગ્લેક્ટ કરવામાં આવ્યું છે. અને હું એ ચોક્કસ કહીશ કે રતડિયાને જોડતા બંને બાજુના શેરડી બાજુનો રસ્તો અને ડોણ બાજુનો રસ્તો હરામેશ દર વર્ષે તૂટી જાય છે, લાખોના ખર્ચે પાપડીઓ થાય છે, પુલ થતા નથી અને બીજા પહેલાં જ વરસાદની અંદર તે ધોવાઈ જાય છે. અને અમારું ગામ ટાપુ જેવું કોઈને પણ સંપર્ક વિહોણું બની જાય છે. આજે ખરેખર હું કચ્છ ક્રાઇમનો આભાર માનીશ કે તેઓ પણ આવા ન આવવા જેવા રસ્તામાંથી આવી અને અમારી સમસ્યા સાંભળવાની એને કોશિશ કરી છે. અમારે ત્યાં આ હમણાં બને છે એવું નથી, વારે ઘડી એવું બનતું રહે છે. રસ્તામાં કે છે પાઇપ લાઇન તૂટી ગઈ છે તો અમે કરીએ છીએ. અમારા ગામના અહીંયા ગ્રામ સેવકનો પણ અમે સંપર્ક કર્યો, એમણે પણ ઘણું જ અમારે ત્યાં આ અહીંયા જૂથ પંચાયત છે નાના તળિયા મોટા તળિયાની, એના સંપર્ક સરપંચ શ્રી ગઢવી સાહેબ હરદાસ ગઢવી, જેમણે સારી એમને ખાતરી આપી હતી, પણ એ ખાતરી કેટલા દિવસ અમે ટકાવી શકીએ? એમને લગભગ આજે પાણી નથી આવતું એને 17 દિવસ થયા, એક ટીપો પણ પાણી આવ્યું નથી. અમે અહીંયા લોકલ બાવડીમાંથી ખેંચીને પાણી લઈએ છીએ, બોરમાંથી ખારા પાણી પીએ છીએ અને વરસાદના નેવામાંથી પાણી પકડીને પીએ છીએ, જેની અંદર વરસાદની છતની ઉપર મીંડળીઓ ફરતી હોય છે, મીંડળીઓ ત્યાં ઉપર છી વગેરે કરતી હોય છે, એવા પાણી આવીને અમે પીએ છીએ. આજે અમારા ઘરમાં તમે આવીને જુઓ, ડોળાયેલું પાણી અમે પીએ છીએ. કાલે ઉઠીને જો અમે ક્યાં માંદા પડશું ને તો અમારે ત્યાં એમ્બ્યુલન્સ આવવાની પણ જગ્યા નથી. અહીંયા અમે એમ્બ્યુલન્સને બોલાવશું ને તો પણ આવવાની કોઈ જગ્યા નથી. અમારે ત્યાં ચારે બાજુથી આ બધું પેક થઈ ગયું છે. ખરેખર અમે બહુ જ દુઃખી હૃદયે આ વાત કરી રહ્યા છીએ. ઘણા દિવસ સહન કર્યું, પણ અમને લાગે છે કે દર વર્ષે જ્યારે પણ મહાજન આવે છે, હમણાં અમારી ધજા હતી ત્યારે પણ આવી જ હાલત હતી, ત્યારે પણ પાણી નહોતું. મહાજન આવે છે, મહાજન જ્યારે આવે છે ત્યારે એમ લાગે છે કે મહાજન આવ્યો છે, મહાજન આવ્યો છે. પણ મહાજન કેટલા માટે વાપરવા પૂરતો છે કે અહીંયા દુષ્કાળ પડે, ચોપડાને ચરો આપવું હોય તો મહાજન યાદ આવે છે, અને મહાજનની કોઈ સમસ્યા હોય તો મહાજન યાદ આવતું નથી. આજે અમે અમારો ગામ એકદમ હળીમળી અને મળીને રહીએ છીએ. ગામમાં કોઈ પણ વિરોધ નથી, બધા સાથે મહાજનની સાથે હળીમળી રહે છે. અમારું દુઃખ એમનું દુઃખ છે ને એમનું દુઃખ અમારું દુઃખ છે. અમે કોઈ પણ ચીજ મહાજનની રીતે અગર કોઈ પણ માણસ અહીંયા શેકાતો હોય, દુભાતો હોય તો અમે લોકો સહાય પણ આપીએ છીએ, કરીએ પણ છીએ. છતાં પણ શાસન તરફથી કે અમને કોઈ પણ સહકાર ક્યારેય પણ મળ્યો નથી. ખબર નહીં શું કામ અમને ઓરમાયો વર્તન થાય છે. આ વર્તન અમને સમજાતું નથી કે લોકો, હું તો એ ભાષામાં કદાચ કહી બી ન શકું કે પોતાના ખિસ્સાના પૈસામાં ખિસ્સા ભરાતા ન હોય એટલા માટે એવું હોય, એવું બોલવું મને યોગ્ય લાગતું નથી. છતાં પણ આજે દુઃખી હૃદય મને કહેવું પડે છે, તમે આવીને જુઓ. અત્યારે મને જો અહીંથી ડોણ સુધી જવું હોય ને સાહેબ, મને 3 કલાક લાગે. જ્યારે 20 મિનિટનો રસ્તો છે, મને જવું હોય તો 3 કલાક લાગે સાહેબ, 20 મિનિટ રસ્તો છે. હવે વિચાર કરો, જો અમારામાંથી ગામમાંથી કોઈ પણ માણસ માંદું પડશે તો કોની જવાબદારી રહેશે? ગામમાં પેવર બ્લોક રખાયા છે, ઊંચા નીચા થઈ ગયા છે, તમે જોઈ શકો છો, ફોટો લઈ શકો છો. ત્યાં મચ્છર છે, ડેન્ગ્યુ થશે, લોકોને વળગશે તો ડેન્ગ્યુ થશે.
ગામની અંદર ખાસ કરીને સફાઈઓ થાય છે કે નથી થતી?
બિલકુલ સફાઈ નથી, સ્ટ્રીટ લાઇટ નથી, સફાઈ નથી. ગામની અંદર કોઈ સુવિધા આપવામાં આવતી નથી. સ્ટ્રીટ લાઇટ પણ પહેલાં એક વખત આવી હતી, તે પણ બહારથી ચવાઈ ગઈ. અત્યારની તારીખમાં પણ કોઈ સ્ટ્રીટ લાઇટ નથી. અરે સાહેબ, તમે બિલીવ નહીં કરો, મને માનશો નહીં કે અમારે ત્યાં, અમારે અહીંયા વાવડી, મહાજનની જે વાવડી છે, આ પાઇપ અહીંયા લાગેલો પડ્યો છે. આ ખારા પણ તમે પાણી ચાખીને જુઓ, હમણાં ખારા પાણીનો અમે ઉપયોગ કરીએ છીએ, એમાં પણ શરીરને ઘણા લોકોને ખંજવાળ ઊભી થઈ ગઈ છે આ પાણીથી. પાણી નથી એક વસ્તુ છે, આવવા જવાનો રસ્તો નથી એક વસ્તુ છે, અને બીજું ક્યારે પણ મને નથી છે, અને બીજું ક્યારે પણ મને નથી લાગતું કે આ છેલ્લા લાસ્ટ 7-8 વર્ષની અંદર અહીંયા રોડ રસ્તા બન્યા હશે. 3 સરપંચ બદલાઈ ગયા, પણ અમારી ફરિયાદ જે સરપંચ થ્રુ આગળ જવી જોઈએ તે આગળ જતી નથી. ખબર નહીં આ અમારા ન્યૂઝ જો પરમ માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગળ પહોંચે એ અમે.
ગడ్ડા ગામ નાના રતડિયાનો રહેવાસી છું. હાલે મુંબઈમાં મુલુંડ ઈસ્ટમાં રહું છું. મારો વ્યવસાય સ્ટીલના વાસણનો છે, મેન્યુફેક્ચરિંગનો. અને અમે અહીંયા આજે 15 દિવસથી આવ્યા છીએ. એનાથી આગળ પાણી નથી આવતું ગામવાળાને.
એ ઓછામાં ઓછો એકાદ મહિનો જેવો થઈ ગયો છે. અમે આજે 15 દિવસથી મહેનત કરીએ છીએ પાણી માટે, કોઈ અમને જવાબ સરપંચ તરફથી કોઈ જવાબ નથી પડતો. એ કહે છે આવશે આવશે, રોજ કહે છે 2 દિવસમાં કરાવું છું, 2 દિવસ કરાવું છું. અને જે બી નદીમાંથી પાણીની લાઈનો આવે છે, જ્યારે બી નદીમાં પૂર આવે છે ત્યારે ઘડી ઘડી તૂટી જાય છે, એનો બી કાયમી કોઈ ઉકેલ નથી. જ્યારે બી સરપંચ હાથ ઊંચા કરીને બેઠા છે અહીંયાના. અમારી પાસે અમારી ગામની એટલી મોટી સમસ્યાઓ છે. ગામવાળાઓ બી અમને એટલું કહે છે કે તમે આવ્યા છો તો અમને કાંઈ સુવિધા મળશે. એ લોકો એમને વોટ આપ્યા છે છતાં બી એમની કોઈ એક બી સુનવાઈ ત્યાં નથી. અને અમે કરવેરો બધો ભરીએ છીએ, કચરાવેરો ભરીએ, એક બી સફાઈવાળો અહીંયા નથી આવતો કે સફાઈ કરવા માટે કોઈ એક માણસ બી આવતો. એ લોકો પગાર તો આપતા હશે ને ગવર્મેન્ટ એમને સફાઈવાળાને, તો એ પગાર ક્યાં જાય છે એ લોકોને ખબર. રોડ બી અહીંયા નથી, એકદમ રોડ બધા કાચા છે, નથી આજે 7-8 વર્ષથી, પણ એ લોકોના પેપરમાં રોડ બની ગયા છે, પુલિયા બની ગયા છે, પણ હજી સુધી આમનું આમ જ ચાલે છે બધું. ગુજરાત સરકાર કહે છે વિકાસ વિકાસ વિકાસના નામે અહીંયા કાંઈ થતું નથી. અમે જે લોકોને કરીએ છીએ તો કાંઈ વિકાસ માટે હજી સુધી અમને અમારા ગામ માટે વિકાસ કાંઈ નથી મળ્યું. અને મહાજન જ અહીંયા બધું ગોઠવે છે બધાની સાથે રહીને.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.